નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યૂ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
બોલો બોલો.
આપણે એક ગુજરાતમાંથી બોલી ભાઈ, ક્યાં બોલો તમે?
હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું. આપણે ગુજરાતમાંથી કઈ જગ્યાએથી?
અમરેલી જિલ્લો, તાલુકો બાબરો, મોટા દેવળિયા.
બાબરા.
હમ
હા, કોણ બોલો?
દેવીપૂજક પરિવાર બોલો ભાઈ.
બોલો.
આપણે એક આ કામ હતું, આપણે હજી અમારે દેવીપૂજક સમાજ બોકડા કાપે છે
હા
અને તમારા વિડીયા હું બહુ જ જોઉં છું ભાઈ.
હા
મને એ બહુ શોખ છે તમારા વિડીયા જોવાનો.
હા.
એટલે એ આપણે આજે બંધ કરવાનું છે અને આ લોકો જે કઈ એને ગેરસબદ આ જે કઈ વાપરે છે અને બેન દીકરીને મારીને મારીને વેદમન્યો છે, એ એ લોકોને આપણે બંધ કરાવવા છે. તો એટલો એક મારો સહકાર દેજો.
અમારે તો બધા સહકાર હોય, પણ હવે બોકડા કુકડા કાપતા હોય ઈ કાપવાના છે, કાપવાના છે. ઈ કઈ તમને કહું, સરકારનો કાયદો હોવા છતાંય સાના મુના રાતે કાપીને ખાવાના છે, ખાવાના જ છે. દેવના નામે જેને ધતિંગ કર્યા છે એના માટે હું તમે અવાજ ઉઠાવી ઈ તો આપણે બે ઉઠાને યુટ્યુબમાં મૂકો તો એ માણસો સાંભળશે, પણ કાપવાના જ રાતે ક્યાંક એક બાજુ જઈને કાપી નાખાય, ત્યાં થોડા જાહેરમાં કાપવાના.
હા, તો આપણે આપણે ઓલા સાહેબના નંબર આવે છે આપણે રાજકોટ વાળાના.
એમાં એવું ભાઈ, હું તમને કહું કે નંબર મારા, તમારા, રાજકોટ વાળા સાહેબના, પોલીસના, પીએસઆઈના, પણ આ લોકો ખાનગીમાં રાતે ખબર વગરના કાપી નાખે.
હમ હા હા. ભલે મારી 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 વાત તમે સર સાંભળો. ઈ બેન દીકરીને વેદ મનવે, પરાણે મારી મારીને મનવે છે. એ કે તમે કોની પાસે ગીતું, હું ગીતું. તો આપણે વીસ વર્ષથી છોકરીઓ ગમે ત્યાંથી લઈ આવેલી હોય, મારે જ મારે જ મારે જ દાખલો છે. મારા ઘરના હું મારે વીસ વર્ષ લગ્ન થયા હોઈએ તો અત્યારે સંસારી છીએ, તો એને ક્યાંક ભૂલચૂક થઈ ગઈ હોય તો એને મારીને મારીને આપણે વેદ મનવાય.
પણ હવે ઈ એક તમારે છે ને, ઈ દેવના ઘરનું એવું કરે, કાંઈક સોખી કરે ને એવું કરે ને કાંઈક.
હા, એ તમારા વિડીયો મેં આગળ તમારા જ જોતો હતો.
હા, ઈ કે આમ કાંઈક ભૂલ ખાધી હોય તો તે કોની પાસે ગઈ હતી, જો ક્યાંય ભૂલ ખાધી હોય તો દેવી પાસે માની જાય, એટલે ઓલી બાઈ ડર ના માન્યા પછી ન હોય હા પાડે ને પછી એને કાંઈક સોખી કરે ને એવું કાંઈક કરે. મારો બાપ જાણે, પણ મને એવું કાંઈક મેં સાંભળેલું છે. પણ હવે
હા, એ તમે પાણી પીધેલું હતું એમાં તમારે કંઈક
હા એવું પણ અમારે તો બાઈ સોખ્યું થતી જ નથી, ભગવાન જાણે બહુ મેલી.
નહીં નહીં નહીં, એ તમારે ઓલા હરિજનનું આપણે હતું ને નાઇટનું તમારી.
અમે હું હરિજન નથી પાછો.
હા, તો એને એમાં એક વિડીયો હતો, તમારી વાત સાંભળજો ખાલી.
હા
એને પાણી પાયું હતું ને એને કહે છે કે એ અમારે ચોખ્ખી કરવી પડે, અમારે દેવીને ચોખ્ખી કરવી પડે. એટલે આ આ સમાજમાંથી મને પૂરું એલર્જી છે કે આમાં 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 બહુ ઊંડું ઉતરવું. મને હું દેવી પૂજક છું ભાઈ, અને આમાં બહુ ઊંડું ઉતરવું મને પહોંચ છે નહીં.
હા
તમે કી સમાજ?
અમે રાવડી રાઠોડ.
હા, તો આપણે સમાજ બધું હરખું છે, મારે માટે બધે ગળે છે. અત્યારે સમાજ આપણો બધે ગળે છે, પણ આ સમાજને આપણે દેવીપૂજક સમાજને પાછા વળવી અને આમાંથી બહાર નીકળી જાવ તો અમારે જો અમારે તમને વાત કરું છું.
હા, બિચારી બાયું રહ્યું ને ભાઈ, હવે એ છોકરીઓને ડરાવે એટલે માની જાય. હા, નો હોય તો બસારીઓને મારે એટલે માને, શું કરે
હા, તો એ પછી એ છોકરીઓ મારી બેન દીકરીઓ હોય તો એ દવા પી જાય, ગળે ફાંવ ખાઈ જાય, મરી જાય છે. તો એ આ સમાજને આપણે બચાવવાની.
એમની? આ એમની દાણા સોય પર સોખી કેવી રીતે થાય ઈ મને એકાદી વાર કોક બતાવો ને, કઈક હોય તો એવું કઈક. પણ હવે મને ઓલી નથી ખબર, કઈક માતાજીને વસન નાખેલ સોખી થઈ જાય ને ઈ વસન નો દે મેલી દે, ઈ કેમ સોખી?
હા હા, મારું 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 ઈ જ કહેવાનું છે સર આપણે.
હે, નકર મને ઓલી ખબર છે, ગરમ પાણી કરી અને પચીસ રૂપિયાનું હારા માયલું શેમ્પુ થી સોખી થઈ જાય.
હા, બસ એ થઈ જાય. એ એની પાસે ટેવ જ નથી,
આ સપટી નાખીને સોખી થઈ ને ઈ એકવાર મારે જોવું છે કે આ સપટી ને કે કેમ સોખી થતી.
તો એની પાસે હાબુ લેવા ટેવ જ નથી. અમારા દેવીપૂજક સમાજનું, હું દેવીપૂજક છું તો હું એ વાત કરું છું, અમારા સમાજની વાત કરું છું કે એની પાસે લુગડા કપડાં ધોવાના પૈસા નથી અને આ કેમ સારું થઈ જાય?
હા, પણ તમારા આવડા
તો મારા સમાજને એમ કહું છું કે તમે પાછા વળી જાઓ મારા બાપ, અમે પગે લાગીને કેવી છું કે આ બેન દીકરીઓ આપણે મરી જાય છીએ.
એમાં એવું છે, તમારે જે મેન મેન મોટા મોટા માણસો હોય ને ઈવડા ઈજામાં કાલે છે, તો હું આ તમારો કરણ સાથળિયા ને ઈ અટાણે આ એનો ગેસનો પ્રચાર કરે છે, એમાં હું તમે કરો
હા,
એમ થાય ને. કેમ કે આમાં હું હોય કે જે ધર્મના વડા છે ને ઈ હાથો રસ્તો દે થાય.
અને આ બોકડા સર કાપે છે
અટાણે ભણેલાનું કોઈ માનતું નથી, અટાણે ભુવેનું માને, મોવાળા વધારવાના અને વા અંબોડો કરી દેવાનો એટલે એનું હાલ છે, ધારાસભ્યો નહીં હાલ.
એ તમારું પાકું સર, પાકું પાકું તમારું સર.
ખાલી મોવાળા વાળાનું હાલે, ટકા વાળાનું નહીં હાલે.
હા, તો મારે મારું શું કહેવાનું છે કે ભાઈ આપણે આ બેન દીકરીઓ મરી જાય છે, પરાણે પરાણે વેત તમે મનવો, મારી મારીને મનવો છો અને દાણા નાખો, દાણા તો નાખ્યા રાખો એટલે આવવાના જ છે, બરોબર છે. એક ફેરો નાખો, બે ફેરો નાખો એટલે દાણા તો આવવાના જ છે.
એલા ભાઈ, અમે છે ને મેં માતાજીના દાણા જોયા અને અમે માંડવા બહુ કર્યા છે, અને અમે ડાકલા ગાઈને એટલે અમે એવું ઝીલણીયું ગાઈને ગમે એવા ભુવન બઠો પાડી દઈ.
હા હા
એ અમારો કાળેલો હોય, કાળેલો ગાવ, પછી ઝીલણીયું ગાવ, પછી અયણી ગાવ, એના પ્રકાર આવે.
હા હા.
જો ભૂવો કરવાનો હોય ને તો એનું ઝીલણીયું અલગ આવે.
મારે સર મારી શું વાત છે, હું દેવીપૂજક છું, મારી વાત શું છે કે અમારા ભુવાને અમે એમ કહીએ છીએ, અમારા પઢિયાર છે, ભુવા છે, તો આ બોકડા તમે કાપો છો તો એ પાછા સવારે હજીવન થઈ જવા જોઈએ.
નો થાય મારો બાપા, કેમ કે ઈ થાય નહીં મારા ભાઈ. અટાણે ઓક્સિજન આવી ગયા તોય તમને કહો કોરોના કાળમાં કેટલા માણસ મરી ગયા, અને અટાણે જેને ઓક્સિજન ઘટી ગયું કોમામાં ગયું ને બિચારા ચાર ચાર ડોક્ટર માથે હોય તોય બચતો નથી. પ્રમુખ સ્વામી મહારાજના અમેરિકાના ડોક્ટર રાખ્યા હતા તોય આ શ્વાસો ગયો ને પાછો ન કોઈ શક્યા.
મારે હું અત્યારે બકરા રાખું છું તો હું બકરા સારું છું સર, તો એમાં અમારા ભુવા શું કહે છે એ કે આ બે બોકડા તારે મોટા છે ને એ તો આપણે માતાજીને ચડાવવા છે.
હા હા
મેં બે વર્ષથી હાસું છું, મારા છોકરાને સાઈન હાટો તને હાસો તો એ ભુવાન મારે કેમ દઈ દેવા?
ના, નો દેવાય. એટલે કયો ભુવો?
હે
ઈ ભુવા નામ નામ ને નંબર દેવો.
હા, ના નંબર તો એને મોબાઈલ નથી રાખતો, ગોડા માણસ એટલે મોબાઈલ નથી રાખતો.
એમ નહીં તો મન તો તમે ખાલી આમ નામ ઠામ ને એવું દઈએ કો ભાઈ ફલાણા ગામનો પટિયાર.
હા, તાલુકો બાબરો, જિલ્લો અમરેલી, મોટા દેવળિયા.
એક મિનિટ ઉભા રહેજો, મામ જરીક. એટલે હું મારા આવા ભુવાને કઈ મારી બોકડો તો એને એને એક કામ કરો ને, કઈ ભેગી સાવનમાં પૂજાતી હોય એકાદો સિંહ બોકડો બે ચડાવો.
હા હા, બસ બસ, એ તમારું પાકું છે, પાકું પાકું સર, એ પાકું તમારું.
તમારું નામ બોલો.
મારું નામ નટુભાઈ વલ્લભભાઈ મોટા દેવળિયા.
એક મિનિટ. નટુભાઈ નટુભાઈ
નટુભાઈ વલ્લભભાઈ.
વલ્લભભાઈ વલ્લભભાઈ ભાઈ વલ્લભભાઈ દેવળિયા.
હા, મોટા દેવળિયા, તાલુકો બાબરો, જિલ્લો અમરેલી.
દેવળિયા, હા, દેવી પૂજક.
હા બસ.
ઓકે. અને ભુવાનું નામ શું કીધું?
અમારે
ભુવાનું નામ
પઢિયારભાઈ, પઢિયાર છે એ.
પઢિયાર. હા, પઢિયાર. એનું નામ શું છે?
અને બાપભાઈ
બાબુભાઈ.
મગનભાઈ.
બાબુભાઈ મગનભાઈ.
એ
ક્યાં પઢિયાર ક્યાં માતાજીના છે?
એ હકીકતમાં શક્તિમાં.
હા, એ સગત મારી સગત મારી વજરો લેજો માણેક જોક my.
હા, બરોબર છે, બરોબર છે. અને હા સર, અમે બોકડા રાખતા હોય, બકરા રાખતા હોય તો બબે વર્ષના ઉજરીને મોટા કરતા હોય તો આપણે વેસવા હાટું કરતા હોય.
એટલે પઢિયાર નહીં, એ ભાઈ પઢિયાર ના.
હા, પઢિયાર છે. એટલે એ અત્યારે એમ કે છે કે આપણે હવે નિવેદ કરવા છે ને આ બોકડા છે એ અમને દીધી ને આપણે નિવેદ કરવા છે કે નકર કે છે.
ઓ ભાઈ,
મારી વાત એક તમે સર સાંભળો પેલા.
હમ, હા હા બોલો.
હલો. હા, મારે એક છોકરી છે, એને વાઘ આમાં નાઈટના સમાજ જોવા આવ્યા હતા, એને એમ કીધું કે એને એમના વરવેટર ન કરતા એ નાઈટ બારો છે કે.
હા, અરે
હા, તો એ અમે નિવત ન કરી, બોકડા ન કાપી તો મને નાઈટ બારો કરે.
એવું કોઈ કરી શકે નહીં. આ તો તમારે અભણ માણસો હોય એટલે નાઈટ બારા મૂકવા ઈ ગુનો દાખલ થાય.
તો ઈ
જો કદાચ એવું લખાણ હોય કહેજો, હું તમને બાબરા પોલીસ સ્ટેશનમાં લખીને દઉં. એટલે તમારે હમણાં બધેની કુકડી ગાંડી.
હા, તમારું કયું ગામ સર?
મારું ગામ રામોદ છે, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર પંચાણું ત્રણ ઓગણએંસી જીરો સત્તર ત્રેવીસ આ મારા મોબાઈલ નંબર છે. કોઈ પણ ટાઈપની તકલીફ પડે ને તમારી દીકરીને કોઈને કાંઈ મનામણા કરીને હેરાન કરવાની કોશિશ કરે તો મારા મોબાઈલ નંબર ઉપર રિંગ કરજો.
હા હા હા, તો અત્યારે અમારે નાઈટ સમાજ જોવા આવ્યા હતા ને તો એને ના પડી દીધી કે ના એની ના વહીવટ ન કરતા એ નાઈટ બારો છે કે.
અરે અરે એ નાઈટ બારો હવે ઉભા રે, નાઈટ બારો મૂકવામાં કોણે એવું કીધું એનું નામ આવડે
તો અત્યારે અહીંયા અમારે આપણે લખાયું હોય અમારે પટિયાર દાદા
છે? પઢિયાર દાદા. તો એના મોબાઈલ નંબર હોય તો કદી ને છોકરા બોકરા કોકના
છોકરાને એ અમારી પાસે નથી સર. અમારે શું છે, હું તમને કહું ને, અમારે વ્યવહાર એને નથી રહ્યો. અને અત્યારે એમ કહે છે કે આપણે વ્યવહાર કરીને આ બોકડા તારી પાસે છે એ મને દે કે.
બોકડા દે તો સમાધાન થઈ જાય.
હા, તો થઈ જાય કે.
તો દીકરીને વરાવવા દે, નકર દીકરીને વરાવવા ન દે.
હા, તો ન વરાવ દે.
મારું દીકરો તીખા ખોરાક સિવાય આવડે ને ભાવતો નથી. મારી મોટી
એટલે તમારા વિડીયા હું બહુ જ જોઉં છું, એટલે મને એમ છે કે આપણા સમાજમાં જો મારું આવું દેવીપૂજક સમાજનું કામ કરતા હોય તો મને એવો શોખ છે, હરખ છે અત્યારે. નકર આવા વિડીયા મારે જોવા કોઈ કારણ જ નથી હતું.
જો મારી વાત સાંભળો, જો કદાચ આવું હોય, અમે તો છે ને અમે નાચ જાત નથી.
હા હા
અમારી દીકરીઓ સમય અમે લેવા પટેલમાં દીધી, લેવા પટેલ હારે અમે વરા પ્રસંગ હમણાં કર્યા.
હા
હા, અમારી મા બાપ વગરની દીકરી હતી, લેવા પટેલમાં સાપર વેરાવળમાં દીધી, કાયદેસરની જાન જોડીને લગ્ન કર્યા.
હા.
હા, કેમ કે નાચ જાય તમે માનતા નથી. સારી દીકરી હોય તો કાસ્ટ નહીં જોવાનું, ભણેલ ગણેલ હોય ને એમાં દેવાની. આમાં દઈ નહીં પછી બકરેમાં કુકડેમાં જ બાજ છે.
ના ના ના, બરોબર બરોબર સર, એ તમારી વાત છે.
સારો માણસ હોય, જે જે કોઈ ભણેલ ગણેલ હોય, દીકરી દેખાવડી હોય તો ભણેલ ન દેવાય, પણ આવડા અભણ ન દેવાય.
એ તો તમારે પાકું પાકું સર વાત એ હતી.
છોકરીની જિંદગી બગડે ને ઓલું એની જિંદગી સુધરી જાય ને થાય એ બધું રેડી થઈ જાય.
અને હું મારા અમારા એ અમારા કાકા જ છે, આ તમને વાત કરું.
હમ
અને એને અમે એમ કીધું કે આપણે માતાજીના બોકડા કાપો છો તો આપણે શિવસેના વાળા બોકડા પકડાવે છે, તો ના માતાજી આપણે કેમ કામ કરતા નથી ભાઈ? મેં કીધું.
હા હા હમ
તો મેં કીધું ના શિવસેના વાળા આવી જાય છે બોકડા પકડીને વ્યા જાય છે, તો ના તમારા માતાજી મેં કીધું કેમ કામ કરતા નથી? મેં કીધું.
સખતમાં બોકડો લે, મેલડીમાં બોકડો લે, તો સામાનમાં કેમ કોઈ નિવેદ દેતા નથી?